તો હાલો આપણો ઘોડો તૈયાર થઈ ગયો છે, નીકળશું હવે
વેકવા માટે તૈયાર. હાલો.
હા, તો સડાઈ દીધું માથે પોટકું ભાઈ. તો જો આપણે એક આમાં ને બોણી કરાવી છે, હજુ આપણે એક કિલો કિસમિસ લઈને આ છે.
હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તમારા બધાનું એકવાર ફરીથી આપણા નવા બ્લોગમાં સ્વાગત છે. અને આ ફેમિલી બ્લોગ રહેવાનો છે. અને આજનો આપણે મોસમની વાત કરવી ને તો વરસાદ જેવું છે અને ધીમે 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 બધી બધા છાંટા પડતા રહેશે. અને ગુડુ ને રીમા, રીમા ગુડુ ગુડુ હાલો કહી દો, રીમા હાલો કહી દો, રીમા. તો હાલો આજ તો છે ધીમે ધીમે વરસાદ ચાલુ છે, તો વરસાદ અગર બંધ રહે ને તો આપણે વેકવા જવાનું છે અને ના રહે તો આજનો આપણો ફેમિલી બ્લોગ તમારી સાથે શેર કરશું. અને ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો લાઈક જરૂરથી કરજો. હાલો વિડીયોની કરવી શરૂઆત. તો જો આપણે હવાનો પ્રોગ્રામ છે બ્રેડનો, અને ગુડુને રીમાને ટ્યુશન જવાનું છે એટલે બ્રેડ એમને ટિફિનમાં આલવાના. અને આપણે તપેલું હજુ તેલ અંદર નાખ્યું નથી અને ચા હજુ આપણે બાકી છે હવાનો.
તો હાલો થોડોક મોસમ સાફ થયો છે તો આપણે એક બે કિલોમીટર નજીક જવાનું છે, જેનું નામ છે રાજીવ કલોની. હાજી વાત ને, રાજીવ કોલોની જવાનું છે. અને નાસ્તો વાસ્તો કરી લેવી આપણે. બ્રેડ બની ગયા હતા તો થોડાક ટાઢા થઈ ગયા છે, ઠંડો મોસમ છે એટલે ટાઢા થઈ ગયા છે. તો હાલો નાસ્તો ને એવું આપણે કરી લેવી ને પછી જવી સીધા વેકવા. તો હાલો આપણે ફાઇનલી નાસ્તો કરી લીધો છે અને અમે સીધા આપણે ધોતી પથ્થર નાખી છે. જો ધોતી પથ્થર નાખીને આમાં આપણે માલ બાલ ગોઠવીને સીધા વિકી નીકાળશું ને આપણે આ ફેર વિકી બહાર નથી નીકાળવાની, આપણે અંદર ને અંદર બધો માલ ગોઠવીને બહાર નીકાળવે ને તો આ બધા બહારના માણસો રહે ને એમની નજર જ ના હારી બિલકુલ. જો એ ભાળી જાય ને વિકી માલ ગોઠવેલી એટલે આખો દિવસ પથ્થર ઠોકી જાય. એટલે હે ને આપણે આજ અંદર અંદર સાનું માનું માલ બધા ગોઠવી અને સીધા ભાગી જવાનું, કોઈ ન હોય ને.
તો જો આપણે અહીં ગાડી પડી રહેતી હતી ને એ આજે જઈ છે કપની, અને માલ આપણે નીચે ઉતારી લીધો છે. આ સીડીથી આપણે નીચે માલ ઉતારી લીધો છે અને આની સાઈડમાં છે આપણે ગેરેજ. જો કે હું ખોલીને હું તમને કેટલી વિડીયોમાં મેં તમને દેખાડેલું છે. તો જો આપણે માલ ગોઠવી નાખ્યો છે, બધો આવી ગયો છે કમ્પ્લીટ સીટ લેવર, માપનો જ લીધો છે માલ બધો. તો જો આપણી આ બોતલ છે વીસ લીટરની, અહીં પાણી આપણે વેચતું પણ લેવું પડે અને છોટા વાળા આવે એટલે પાણી ભરાઈ લેવી.
તો હાલો આપણે લાઇટ બાઇટ બધું બંધ કરી નાખ્યું છે, પંખાને એવું બધું બંધ છે. તો દરવાજો અને ગેટ આપણે બારી બંધ કરવાની જરૂરી છે. બારી બંધ નથી કરી તો દૂધ અંદર પડ્યું હોય ને એટલે છોકરાનું. અને ભગવાન માતાજીને આપણે મનવી લીધા છે અને હાલો આપણે સીધા નીકળ્યું. આપણે હવે ફેરી માટે વિકી આપણે હજુ બહાર રાખી છે, તો સીધા વિકી માથે બેસીને અને મુંગટ પહેરીને સીધા
વેકવા.
તો હાલો આપણો ઘોડો તૈયાર થઈ ગયો છે, હા નીકળશું હવે.
વેચવા માટે તૈયાર. હાલો.
હા તો હાલો હવે આપણે મુંગટ પહેરી લીધું છે ને માલ બાલ બધો ગોઠવીને જો આપણે ઘોડા પર બેસી ગયા છીએ. તો હાલો આપણે રોડ માથે નીકળી ગયા છીએ ને આ છે ભાઈ પુલ, એક અમારા નજીક પુલ પડે અને અહીંથી આપણે જવાનું છે સીધા વેકવા. શું નામ? રાજીવ કોલોની. ઓહો. અને આપણે માલ બાલ બધો લઈ લીધો ને એક હાથે હાંકવામાં થોડીક તકલીફ થાય છે. તો હાલો હવે આપણે સીધા મળીએ ગામમાં. અને ભાઈ હાંકવામાં પ્રોબ્લેમ થાય જો એક હાથ ઉપર છે ને અહીંયા ટ્રાફિક તો તમને ખબર હોય દિલ્હીમાં. તો આ બધું ફેક્ટરી છે ને કંઈક ગાર્ડન છે ભાઈ આ પ્રકારના. તો જ્યુસવાળાની એક લારી આગળ છે અને આ છે ફેક્ટરી, તમે જુઓ સાઈડમાં. અને આપણે વિકી હાલે છે ને વીસ વીસ હાલે છે, તો થોડુંક આજે અગિયાર વાગી ગયા છે, તો મોડું થઈ ગયું છે એટલે થોડાક ઝટ જવું પડશે અને પછી હમણાં એક બે કલાકમાં આપણે સીધા ઘરે પાછા. તો હાલો આપણે સીધા હવે ગામમાં મળીએ. તો હાલો આપણે ફાઇનલી પહોંચી ગયા રાજીવ કોલોની. આ છે ભાઈ અહીંની જુગી, જો કે હા અમે અવાજ લગાડવા ગયા છે આપણા ભાગ્યવાન અને આપણી આપણી વિક્કી. તો સડાઈ દીધું માથે પોટકું ભાઈ. હે તો જો આપણે એક આમાં ને બોણી કરાવી છે હજુ આપણે એક કિલો કિસમિસ લઈને. આ છે મેન બજાર અને આ છે આપણે અહીંથી આપણે જવાનું છે ને અહીં. તો જો અહીં કેટલી બધી ગલીમાં નકરું કીચડ કીચડ છે વરસાદનું ને ગટરો બધી ઉભરાણી છે. એક સામે ગલી છે અને વચમાં એક રોડ પડે છે અને આ તરફ પણ એક ગલી છે જે કે આપણે આ નવી ગલીમાં આવ્યા અને માલ ઈમ્પા દેવા જઈ છે.
તો હાલો આપણે જેટલું વેકાવાનું હતું એ વેકી ગયું ને સીધા અમે જવી ઘરે. તો હવે જઈશું, નીકળશું આપણે ઘરે. અને કીચડને ગારો એવું છે ને એટલે ફરવામાં મજા આજ ન આવી. તો અમે આપણે સીધા જઈ ઘરે ને ઘરે કામ કરશું આડવડું નહીં. હે કે નહીં? પથ્થર રમવાનું છે, દશામાના વરસ હાલે છે એટલે પથ્થર રમશું, નવરા બેઠા શું કરવું.
હાલો ઘરે આવતા રહેશે આપણે અને પાણી આવે છે જલ્દી પાણી પાણી ભરી લેવી અને ગરમી થઈ છે ભાઈ ફૂલ. તો વરસાદ આવવાનો કોઈક સંકેત હશે અને હા પંખો ચાલુ નતો એટલે મને લાગે એમ ગરમી લાગતી નહીં.
પંખો ઓફ કરતા શું થાય?
હલો પંખો ચાલુ થઈ ગયો, ભારે મેલો પંખો ઓરિયન્ટ કંપનીનો, ઓરિયન્ટ કંપનીનો.
અને મિત્રો આપણે આવા વિડીયો છે ને હું શું માટે બનાવું છું એ તમને કહી દઉં કે આપણે સિર્ફ શીખવા માટે અને પ્રેક્ટિસ માટે હું આવા વિડીયો અપલોડ કરું છું. અને જે દી આપણે વિડીયો બનાવતા શીખી ગયા તે દી આપણે યુટ્યુબની ટોપી ઉડાડી નાખવાની છે. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને વિડીયોને લાઈક કરતા જજો. હાલો મળવી આગળના નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.